11મા માળે રહ્યો, બાલ્કની ગમે એવી લ્યો, કબૂતર જાળી જોયે જ તમારો શો તો બગાડે. અમારે આવી ગયા છે આ ભાઈ કબૂતર જાળી મારવા માટે.
નહીં હું.
આપ ही वो લુક બગાડને વાલે. બાકી ઓલમોસ્ટ જો કામ પતવા આવ્યું છે, ફેન લાગી ગયા છે ગઈકાલે. મેં કીધું ફાઇનલ લુક કમ્પ્લીટ થાય ને પછી હું તમને બધાને બતાવું. આનો ક્લોઝઅપ.
ડન. હા, એક જ મિનિટ લેતો.
ચાલો, પ્રોપર કામ થઈ ગયું છે. હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે રાતના વાગ્યા છે 8. સાંજના અમે ઓલી બધી કબૂતર જાળીની બધું ફિટ કરાવતા હતા. કન્ટિન્યુ થોડા દિવસથી પૂરેપૂરું ધ્યાન છે ને અત્યારે ફ્લેટમાં જ જાય છે. અને જેમ મેં આગળ વાત કરી કે ભાઈ એવી ઈચ્છા છે કે બને ત્યાં સુધી એમ કહીને કે પેલી ઝલક જબરજસ્ત આખું તૈયાર થઈ જાય ને પછી પ્રોપર એક વિડીયો બનાવવો છે નવા ઘર વિશે. પણ ત્યાં સુધી નાની નાની ઝલકો જોયા રાખો. અને અત્યારે તમારી વહુને લેવા જાઉં છું, જઈ આવું?
હા, તેડી આવો.
ઉભારી ઓલો કેમેરો કરી નાખું.
હા.
હા.
રાહ જોઈ છે, તેડી આવો એટલે જમી લઈ.
અત્યારે સાસુન ઘરે જમવાનું છે, એટલે જમીને તેડીને આવું. રોકાઈ લીધું, વેકેશન પૂરું. કોકને એમ થશે કે રોકાવા દીધા કે નહીં. આ 2 દિવસ પછી વ્લોગ શૂટ કરવું છું. ઘણાય તમે લોકો કહો છો ને નથી મૂકી શકતા, એ વાત સાચી છે. અને બા બાપુજી જોવે સિરિયલ.
હા, નવરા બેઠા શું કર્યું? હાંજે 7 વાગ્યાની રાહ જોતા હોય. હવે 7 વાગે એટલે પછી ટીવી ચાલુ કરીને બેસી.
હાલો.
હા.
Tata.
Tata.
Bye bye.
Amba Amba.
Amba Amba.
કેમ છો? જય શ્રી કૃષ્ણ. આને રોટલા બનાવતા શીખવાડ્યા કે નહીં તમે?
એને આવડે છે.
કેદી બનાવ્યો ઘરે તે બાજરાનો રોટલો?
મન ક્યાં આવડે છે?
અને ટિફિન નહીં, પાટલી પર આવડે.
જોઈ લ્યો. એને કેવું હોય કે જે વાતમાંથી છૂટાતું હોય છૂટી જવું હોય.
એમ.
એક રોટલો બનાવીને ખવડાવ્યો નથી હજી સુધી એને.
ના,
તમે આવ્યો તો ચાલુ થઈ ગયું ને તમારે.
હા,
ટીપીને બનાવે છે એ રોટલા.
મારે કેવું તો પડે ને, ખવડાવ્યો જ. જોયું લુક જોયો, બધાએ જોયો. અત્યારે જે રીતને મારી સામે જોયું ને. શું થયું મારા શાળાને? શું થયું? આ કેમ આમ થઈ ગયું?
ક્લીન સેવ.
શું કાંઈ નથી થયું, બસ કપાઈ નાખી.
મૂછું બૂછું ક્યાં વહી ગઈ? તો આમ ઓલું છાપરા જેવું કા કરતો હતો આમ અહીંયા?
મને તો સારું નહીં લાગે એટલે.
એ કમેન્ટ કરતો તો મેં સોર પ્રતિક્રિયા કરી. સોર એટલે શું થાય મને જ નથી ખબર, મમ્મીને ખબર તો જોવા વાળાને શું સમજાશે? પછી તમને કોઈને નથી ખબર?
શું
મેં કીધું ના.
શું?
પછી એને એની ભાષા સાદી વાપરી નાખી એમાંથી. શું થાય કહી દે હવે તું જ ભાઈ.
શું
લખતો તો શું સોર શું થાય વિધિ સોર?
શોર કર્મ વિધિ એટલે આમ વાળ કાપવાની, દાઢી કરાવવાની એમ ગુજરાતી શબ્દ.
તો આટલી ભારે ભાષા ન વાપરવી તારે.
મેં વાળની દુકાને ક્યાંક વાંચ્યું હતું આવું, એને ભાવ લખ્યા હોય ને.
ભગવાન,
પછી એને સાદી ભાષામાં કમેન્ટ કરી છે.
એમ તો તે કોઈ દી ખાધો હોય બાજરાનો રોટલો રિયાનાથનો?
ના હો, મેં તો નથી ખાધો.
મને ક્યાં રોટલો આવડે જ ભાઈ હવે.
એનો આમ આવડે છે શું વર્ષ?
શું આવડે તને?
મારે સાંભળો તમારે બે, તમે બે જે વાતો કરી લ્યો.
જો આ જો એને આપણે ઘરે આવ્યો, ટીવી ચાલુ કરીને ફૂલ વોલ્યુમ ચાલુ કરી દીધું.
તમારામાં ઓછો ઇન્ટરેસ્ટ આમ ટીવીમાં વધારે ઇન્ટરેસ્ટ છે.
અત્યારે અમારે સિરિયલ નો ટાઈમ હોય.
હા, જોયું કાંઈ વેલ્યુ
भी बस ऐसे ही आग में घी डाल।
એને ભરોસો ન હોય ને, એને પ્રેમ કહેવાય. તે ભલે ને લૂચ્યો, એ સાડા સાહેબ અમને લૂઈ દે વ્યવસ્થિત હજી.
ચમચી દે હું ઘી દે.
કા
હા.
હા, અડધો અડધો બાટીને ખાશું.
ઉપર વધારે કોથમીર છાંટવી છે ઓળામાં.
કોથમીર છાંટવી છે વધારે?
નહીં,
ઓલી છે.
દેશી મોજ છે આજે. ઓળો, રોટલો,
ચમચી ઓલો રાયતા મરચા દે તો.
આ ગોળ આપજો, છાશ, રાયતા, મરચા કર્યા છે એમ. વાહ,
દૂધ કે છાશ?
છાશ.
દહીં છે દૂધ આપો ને.
રિયા લાવતો વાત કર.
કોને બનાવ્યો?
તીખો રિયાય કર્યો, પણ પેલા વઘાર મેં જ કર્યો હતો.
સરસ બન્યો.
એને આનંદને વધારે તીખો જો, મમ્મી આપણે જો મીડિયમ નહીં હાલે. આ અમારો ચાખો.
સરસ બન્યો.
તીખો ઓછો હોય. ઘી નાખો રોટલા ઉપર ને કેમ અડધો જ રોટલો કર્યો? હજી આટલા બધા ટીપા. ઝાડના રોટલાનો ટેસ્ટ કરો.
હજાર ને બજરા.
તો ફાઇનલી તમારી વહુ આવી ગઈ.
હા હો.
શું કહેવા માંગો છો?
રિયા વગર તો ઘર સૂનું લાગતું હતું.
એમ સાચે?
હા છે ને.
તમે તો કહેતા જલસો છે.
હા હો. એમ તો પછી ફેર પડે ને. બોલો ચાલો રહીએ ઘરમાં.
બાજવા હાટું કોક તો જોઈ.
બાજવાનું તો નહીં, આપણે હજી રસોઈનું કઈ ફટાફટ થઈ જાય.
એમ?
હા.
શું જઈમાં?
હવે રોટલી પડી હતી તે છાસવાળી વઘારેલી રોટલી કરીને ખાઈ લીધું.
વાહ.
પ્રિય વાનગી. બાકી નાસ્તો તો હોય. એટલે વાંધો ન આવે.
વિજય.
આ કેમ મૂંગી થઈને આવી છે?
ખબર નહીં હવે, એને પરાણે લઈ આવ્યો એવું લાગે છે.
ને આ બાઈ નો વ્લોગ ચાલુ છે તો શું બોલું? પૂરો કરે પછી બોલાય.
પછી ઓલી દીવાલમાં ભટકાતી ભટકાતી હાલશે.
હું કે તમે?
જો. એને હું બા હજી વાંચી હજી આવી જ ને તરત, એટલે આમ હજી અહંગરો હોય ને મમ્મીના ઘરનો.
હા, એમ તો પછી માવતરના ઘરનો હંગરો તો હોય. હજી માવતર જેવડી છે. ભલે ને જાય, મને કઈ વાંધો નથી. રોકાવા.
મળીએ.
હા, good night.
Good night. Amba Amba.
સુઈ જાવ આજે વેલા. આખો દી કામ રહ્યું તું પ્લેટે.
ટાટા. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.